સામાન્ય રીતે ધરવખરી અને કરિયાણા તથા કપડાના મોલ તો તમે જોયા હશે પરંતુ વિશ્વ પર્યાવરણ દિવસે હિંમતનગરના તિરુપતિ નેશનલ પાર્કમાં એક અનોખું મોલ ઊભો કરાયો છે જે આપે છે તંદુરસ્તી તો કેવો છે આ મોલ જોઈએ આ અહેવાલમાં તમે જોઈ રહ્યા છો તે ઓક્સિજન પ્લાન્ટનો ગુજરાતનો સૌપ્રથમ મોલ છે હા કોરોના વખતમાં ઓક્સિજનની શું કિંમત છે અને કેટલી જરૂરિયાત છે તેનો અનુભવ માત્ર ગુજરાત કે ભારતના નહીં પરંતુ વિશ્વભરના લોકોએ કર્યો છે ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસે તિરુપતિ નેશનલ પાર્કમાં આ એક અનોખો ઓક્સિજન પ્લાન્ટ માટેનો મોલ ઊભો કરાયો છે જેમાં ઇન્ડોર ઓક્સિજન પ્લાન્ટ આપવામાં આવી છે જે ઘરની અંદર રહી ભરપૂર ઓક્સિજન લોકોને આપશે આજે વિશ્વ પર્યાવરણના દિવસે જ મોલમાં પ્રારંભ કરવામાં આવ્યો છે અને આગામી સમયમાં ગુજરાતના તમામે તમામ તાલુકા મથકોએ હાઈવે પર તમને આવા મોલ જોવા મળશે જેમાં બોલ જીવો માટે પક્ષીઓના માળા સહિત ઘરમાં અને ખાસ કરીને ફ્લેટોમાં રાખી શકાય તેવા નાળાકા પરંતુ ભરપૂર ઓક્સિજન આપતા પ્લાન્ટ મળશે તો ઉલ્લેખનીય છે કે ઓક્સિજન મોલ બનાવવાનો આશ્રય માત્ર ને માત્ર લોકો હરિયાળી તરફ પરત ફરે અને શુદ્ધ ઓક્સિજનને મેળવે તે માટે છે ત્યારે આજે આ મોલને જોવા માટે આવેલા લોકો પણ આ નવી પહેલની બિરદાવી હતી આ વખતે ઉનાળાની સીઝનમાં હિંમતનગરે ગુજરાતમાં સૌથી વધુ ઊંચું તાપમાન બતાવીને આખરી ગરમીનો અહેસાસ લોકોને કરાવી દીધા છે ત્યારે હવે હિંમતનગર વાસીઓ એ પણ હવે આ રીતે વૃક્ષારોપણ અને ગ્રીનરી તરફ ફરવું જરૂરી બન્યું છે આજે નેચર નેસ્ટ કરીને એક નવી ફ્રેન્ચાઇઝી સમાજને ચોખ્ખો ઓક્સિજન મળે એ આશાએથી અત્યાર સુધી લોકોને ખબર નથી કે કયા પ્લાન્ટો ઓક્સિજન આપે છે અને કયા પ્લાન્ટો ઇન્ડોર ને આઉટડોર છે તો એના ભાગરૂપે આ જે અગિયારસો પ્લાન્ટો અગિયાર જાતના એકાવન એકાવન અને બીજા પક્ષીઓને એ ઘરે તૈયાર માટી કુંડા માળાઓ એ રીતનો આખો કન્સેપ્ટથી એક નવી ફ્રેન્ચાઇઝની શરૂઆત કરવામાં આવી છે આગામી પ્લાનિંગ આજે આ નેચર ડેસની શરૂઆત કરી છે તો દરેક તાલુકાઓમાં રોડ ઉપર પેટ્રોલ પંપની બાજુ અથવા તો બગીચામાં અમૂલની જેમ આ રીતે નેચર ડેસના સ્ટોર સ્ટોર ખોલાવરાવી ભલે પ્રાઇવેટ એજન્સી ખોલે એનજીઓ ખોલે અને ઘર પર્યાવરણની એક અવેરનેસ આવે અને ઓક્સિજન દરેક ઘરમાં ઓક્સિજન પ્લાન્ટો પોતા રાખતા થાય એના ભાગના રૂપે આ એક પ્રયોગ કરવામાં આવે છે આજે અત્યારે અમે તિરુપતિ ઋષિવન વિજાપુર અમે આવ્યા એ ધિરોલ તો અમારા જોયું કે ભાઈ અહીંયા કોઈ સ્ટોલ છે તો અમે અંદર આવ્યા તો એક નવું જ જાણવા મળ્યું કે આજ સુધી એવું કે ભાઈ મોલ હોય તો ઘર વખરી માટે હોય કપડાંના મોલ હોય પણ આ એક ઓક્સિજન મોલ નેચરનેસ્ટ તરીકે જીતુભાઈ સાહેબે જે કર્યું છે એ અદ્ભુત છે કેમ કે સિટીમાં જે ફ્લેટમાં રહેતા હોય અને જે નાના ઘરમાં રહેતા હોય જે એની હવા ઉજાસ ના હોય ઓક્સિજન સારું ના મળતા હોય તો અહીંયા અગિયારસો જેટલા અલગ અલગ પ્લાન્ટો છે જે ઓક્સિજન આઉટડોર અને અમને એ પોતાને ખબર નથી કે આઉટડોર ને ઇન્ટરડોર કયું હોય તો અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે ભાઈ આ રીતના પણ ઓક્સિજન પ્લાન્ટ આપતા હોય છે તો કોરોના વખતે પણ જબરજસ્ત ઓક્સિજનની કિંમત શું છે એ ખબર પડી ગઈ હતી તો જીતુભાઈને અમે એક ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે સાહેબ આવું તમે એક અગવું કામ કર્યું છે અને બહુ સમાજને એક જાગૃતિ આવશે અને દો દરેક લોકો એમના ઘેર અંદર આ છોડ વાવશે તો એનાથી એમના પરિવારને ફાયદો થશે અને સમાજને પણ ફાયદો સારો થશે